ઘડપણ એટલે કે મૃત્યુની પ્રતીક્ષા કરવાનો સમય નહીં, ઘડપણ એટલે પોતાના માટે જીવવાનો સમય. જે જે યુવાનીમાં પરિવાર માટે માણસ કેટલું તપ કરતો, હું તો બહુ સંન્યાસી કરતા પણ ગ્રહસ્થી કેટલું તપ કરતો હોય છે. આપણે ભલે વડીલોને કે અમને બધી ખબર છે, બહુ કંઈ કહેવાની જરૂર નથી, પણ એ જ વડીલોએ પોતાના કેટલા સુખોના ભોગ આપી આપણા સુખોને સાચવ્યા હોય છે. એમણે ફરવાની તૈયારી કરી હોય, બહાર જવું છે ફરવા આજે માટે, અને બાળક બીમાર થઈ જાય એટલે આજે બધું કેન્સલ, આને સાચવવાનું છે. પોતાને આજે આ ખાવાની ઈચ્છા હોય, બાળક મમ્મી મારે તો આજે આ જમવું છે, તુરંત મેન્યુ બદલાઈ જાય ઘરનું, ના આજે આની ઈચ્છા છે. બાળકોની બધી ઈચ્છાઓ પૂરી કરવા માટે વડીલો કેટલા ભોગ આપતા હોય છે. અને એ ભૂલવું પણ ન જોઈએ યુવાનોએ કે વડીલોએ અમારા માટે કેટલો ભોગ આપીને આજે અમને એવા લાયક બનાવ્યા. ઘણીવાર એમ થાય કે અમને બધી ખબર છે, અમને કહેવાની જરૂર નથી, અમે અમારી રીતે કરી લઈશું. અરે તારું ન માન્યું એટલે જ તો તું આ કહેવાને લાયક, તારે તો સ્કૂલે નહોતું જવું, પણ ઉચકીને મૂકીને આવ્યા ને તો આજે તું કહે છે કે હું આટલો ભણેલો ગણેલો, મને બધી ખબર છે. જો તારું માન્યું હોત ને સ્કૂલે ન મોકલ્યો હોત તો આજે તું આ કહેવાને લાયક ન હોત. એટલે તારું નહોતું માન્યું એટલે તું આજે આ સ્થાને પહોંચ્યો છે. અને એટલા માટે આજે હવે માનવાનો સમય છે. એક દીકરાએ મોંઘી ઘડિયાળ પ્રેઝન્ટ આપી એના પિતાને, ત્યારે પિતા એટલું કહ્યું કે બેટા ઘડિયાળ તો ઘણી છે, મારે તો તારો ટાઈમ જોઈએ છે, તારી ઘડિયાળ નહીં. સમય આપવું એ બહુ મહત્વની વાત છે. વડીલો ઘરમાં હોય એ નસીબવાળા કહેવાય. તમારા ઘરમાં કોઈ આશીર્વાદનો આપનારું હોય ને તો તમે ભાગ્યશાળી છો કે તમારા ઘરમાં કોઈ આશીર્વાદ. અને યુવાનોને કહીશ, તમારો બર્થડે હોય, આ હોય ને તમારા પેરેન્ટ્સ તમને વિશ કરે ને તમે કાંઈ પણ એમનું કામ કરો એટલે તમને thank you કે, એમની કર્ટસી બરાબર છે. પણ મા બાપને પણ કહીશ અને યુવાનોને પણ, એને thanks કહેવા કરતા એને બ્લેસિંગ્સ કહો. યુવાનો પણ એ કહે, તમારા મા બાપ કંઈ તમે મા બાપની મદદ કરો એ તમને thank you કહે, તમે કહેજો પપ્પા મને thanks તમારું આપેલું આભાર મને કામ નહીં લાગે, પણ તમે જો આશીર્વાદ આપશો ને તો મારા જીવનમાં બહુ કામ લાગશે. તો વડીલોના આભાર ભેગા ન કરો, વડીલોના આશીર્વાદ ભેગા કરો. જ્યાં જ્યાં વડીલો, જ્યારે તમે કાંઈ પણ કરો અને તમારા બર્થડે હોય ને તમને વિશ કરે ને હાથથી, તો કહો કે પપ્પા હાથ મિલાવનારા તો દુનિયામાં ઘણા મળશે, સાંજે પાર્ટી હશે તો બધા વિશ કરશે, માથે હાથ નાખનારા તો આપ છો, મારા માથે હાથ મૂકી આજે મને આશીર્વાદ આપો. તમે આપણે એમ કહીએ કે યુવાન થાય ને અત્યારનો મોડર્ન જમાનો એટલે બધા ફ્રેન્ડ થઈ જવાનું. ફ્રેન્ડ ના બનાવશો યુવાનો મા બાપને. મિત્રો તો દુનિયામાં હજારો મળી જશે, પણ મા બાપની જે ફિલિંગ છે ને એને મા બાપ બનાવીને જ એનો અનુભવ કરો, કારણ કે એ ફિલિંગ્સ મિત્રોમાં નહીં મળે. શું કરવા આપણે નુકસાન કરવાનું? મા બાપ મા બાપની જગ્યાએ છે, એને મિત્ર બનાવીને નુકસાન શા માટે કરીએ?
કારણ કે હાથ મિલાવનારા મિત્રોને ખભે હાથ મૂકનારા તો ઘણા મળશે, માથે હાથ મૂકનારા તો નસીબવાળાને મળતા હોય છે. અને જો મા બાપ મળ્યા છે તો રોજ માથે હાથ મુકાવો કે મને આશીર્વાદ આપો કે હું જીવનમાં સફળ થઉં. કારણ કે કદાચ ભગવાનના આશીર્વાદ કામ ન કરે કદાચ, પણ મા બાપના આશીર્વાદ ક્યારે નકામા નથી જતા. એ તો કાર્ય કરે જ છે. કારણ કે એ જે દિલથી આપે છે ને બાળકોને, એ એવું દિલથી આશીર્વાદ આપનારા ઓછા લોકો દુનિયામાં મળવાના. એટલે ક્યારે પોતાનું નુકસાન હાથ મિલાવીને મા બાપ જોડે ન કરતા, એમના તો આશીર્વાદ જ લેજો કે ના, મને thanks નથી, મને બ્લેસિંગ્સ કહો. આશીર્વાદ ભેગા કરો માતા પિતા વડીલો. વડીલો ભલે કાંઈ ન કરતા હોય, બા એક સોફામાં બેઠા રહેતા હોય ને અને માળા ફેરવતા હોય ને, તમને એમ લાગે કે અમારા બા કાંઈ નથી કરતા, ખાલી માળા ફેરવે, પણ તમે ભૂલી જાઓ છો મહેનત તો દુનિયામાં ઘણા કરે છે, પણ તમે સુખી છો ને એનું કારણ બાએ ફેરવેલી માળાઓ છે. એ તમારા ઘરમાં બેઠા બેઠા ઘરનું પુણ્ય ભેગું કરી રહ્યા છે. અને સુખ પૈસાથી નથી આવતું, સુખ પુણ્યથી આવે છે. કારણ કે પૈસા ઘણા પાસે હોય છે, પુણ્યો નથી હોતા ને તો ભેગા કરેલા પૈસાઓ સુખના કારણ નથી બની શકતા. પણ જેને પુણ્ય હોય છે ને એ બીજાના પૈસાઓથી મજા કરીને આવી જતા હોય છે. બંગલો બાંધ્યો કોણે હોય અને રહેતું કોણ હોય, એ તો પાંચ વર્ષે એકવાર ન જતા હોય, પેલો કામવાળો મજા કરતો હોય, એના પુણ્ય હોય કદાચ. સુખ પુણ્યથી આવે છે. અને એટલા માટે પ્રયાસ કરજો, જ્યાંથી આશીર્વાદ મળે લેતા રહેજો. મિત્ર બનાવવાની ભૂલ ન કરતા. એટલે જ આપણી સંસ્કૃતિનો એ તો આનંદ છે. પેલા તો ફુવાઈ હોય, ફુવા હોય, માસી હોય, કાકી હોય, એક આંટી બોલો એટલે બધું આવી ગયું. અને આપણે ત્યાં દરેક સંબંધોનો આનંદ જુદો છે. ફઈ માટેનો ભાવ જુદો હોય, માસી માટેનો ભાવ જુદો હોય, કાકી માટેનો ભાવ, દરેક માટેની લાગણીઓ માણસની કેવી જુદી હોય છે. અને આપણે લાગણીઓથી સમૃદ્ધ થતા હોઈએ છીએ. સંબંધો આપણને સમૃદ્ધ બનાવતા હોય છે. સફળ થવા માટે કેવલ પાસબુક જોવાની જરૂર નથી, સંબંધીઓના ચહેરા જોવાની જરૂર છે. સફળતા તો ત્યાં લખેલી હોય છે કે તમને જોઈને જે સામેવાળાના મનમાં ખુશી આવે ને, પ્રસન્નતા આવે ને, ત્યારે માનજો કે તમે એક સફળ વ્યક્તિ છો. સ્વજનોના ચહેરા ઉપર માણસની સફળતાઓ લખેલી હોય છે. એટલે એ લાગણીઓના આનંદ ગુમાવશો નહીં. આ બીજાના અનુકરણમાં અને બીજાની ભાગદોડમાં કેવલ વ્યવહાર જગતમાં ન પડી જતા કે બસ બધા ફ્રેન્ડ, બધા ફ્રેન્ડ, બધા ફ્રેન્ડ. અરે ના, ફ્રેન્ડ તો હજારો બની જશે, સંબંધો નહીં મળે, વડીલો નહીં મળે, આશીર્વાદ નહીં મળે. કારણ કે જ્યારે આપણું ભાગ્ય પણ કામ ન કરતું હોય ને અને દુર્ભાગ્ય ચાલતું હોય ત્યારે ભેગા કરેલા આશીર્વાદ કામ કરી જતા હોય છે. એ આપણને દુર્ભાગ્યના સમયે પાર ઉતારી દેતા હોય છે. એટલે ભાગ્યમાં સૌભાગ્ય લખાવવું હોય તો એ આશીર્વાદથી લખી શકાય છે.
એક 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 ફકીર જતો હતો અને આંધળો ફકીર, ટ્રેન રોકાઈ અને સ્ટેશને ઊભો અને બારી પાસે બેઠો હતો. એને કહ્યું કંઈક આપો ને. એટલે ઉપર બર્થમાં સૂતો હતો ને એને પૈસા પેલા બારીવાળાને આપ્યા અને કહ્યું કે પેલા ફકીરને આપી દે. અને એને આપ્યા અને ફકીર આશીર્વાદ આપવા લાગ્યો, તું સુખી થા, ધન ધાન્ય થાય, બાળકો સુખી થાય, વૈભવ મળે તને, ખૂબ ધન મળે ને સુખ મળે. પેલા બારીવાળા પાસે બેસેલા એને કહ્યું કે મેં નથી આપ્યા, ઉપર બેસ સૂતો છે એને આપ્યા છે. ત્યારે પેલા આંધળા ફકીરે કહ્યું કે હું આંધળો છું, મારા આશીર્વાદ આંધળા નથી, એ તો જેણે આપ્યા છે ત્યાં સુધી પહોંચી જ જવાના છે. એમ રિસિપ્ટ ભલે કોઈ પણ ફડાવે, આશીર્વાદ તો ત્યાં જ પહોંચવાના જેણે આપ્યા હોય. એવું ન માનતા કે રિસિપ્ટમાં કોઈનું નામ હોય તો આશીર્વાદ એને મળતા હોય. એ તો જેણે આપ્યા છે આશીર્વાદ તો એનો રસ્તો ગોતી જ લેતા હોય છે અને ત્યાં સુધી પહોંચી જ જતા. કહેવાનો મારો અર્થ, ભેગા કરવા જેવું દુનિયામાં કંઈ હોય જીવનમાં તો એ આશીર્વાદ છે. અનાસક્ત ન જોયા ધર્મ ભજસ્વ સતતમ ત્યજલોક ધર્માન. વિદાજી, હવે ધર્મનું આરાધન કરો. હવે જન્મ મરણના ચક્કરમાંથી છૂટી જવાય એ કામમાં લાગી જાઓ. સંસારને સાચવવાનો તો બહુ પ્રયાસ કર્યો અને કોશિશ કરી પણ ખરા કે બધું સચવાયેલું રહે, પણ જીવનમાં ક્યાં આપણું ધાર્યા પ્રમાણે બધું થાય છે? અરે આ ધાર્યા પ્રમાણે આપણે આપણી જાત નથી ચલાવી શકતા તો બીજાને ક્યાં ચલાવી શકવાના? કે કેટલું નક્કી કરીએ કે કાલથી તો ડાયટિંગ શરૂ હો, હવે બસ હવે આ રો ફૂડ જ ખાવાનું, આ જ ખાવાનું થાય છે. રાતના સૂઈએ ત્યારે આ ખવાઈ ગયું ને પેલું લેવડાઈ ગયું ને આ થયું, અફસોસ સાથે જ સૂઈ જઈએ છે. તો આપણા ધાર્યા પ્રમાણે આપણે નથી ચાલી શકતા તો આપણા ધાર્યા પ્રમાણે બીજા ક્યાંથી ચાલવાના? દરેકનું પોતાનું જીવન છે, દરેકની પોતાની સમજ છે. હઠાગ્રહ મૂકી દો, હઠાગ્રહ કોઈ પણ વસ્તુનો નહીં. અમુક ઉંમર થાય એટલે અનાસક્ત થઈને તમે તમારા અવસ્થા કોને કહેવાય? બધા પ્રશ્નોના ઉકેલ તમારી પાસે હોય છતાંય ઘરમાં તમારી સલાહ લેવા કોઈ ના આવતું હોય ત્યારે સમજી લેવું કે હવે અવસ્થા થઈ ગઈ છે, હવે સલાહ આપવાનો સમય જતો રહે. પૂછે તો જરૂર કહેવું. અને એવું તો ક્યારે બોલવું જ નહીં હો કે અમારા સમયમાં આમ થતું હતું, એનો અર્થ શું થાય? હવે અમારો સમય પૂરો. આવું તો ક્યારે કહેવું જ નહીં. વડીલો સાવધાન, જેટલા બેઠા છે, નહીં તો આઉટડેટેડ થઈ જશો. પછી બધા એમ છોકરાઓ એમ સમજશે કે આમનો તો ટાઈમ પૂરો થઈ ગયો. ના ના, કેમ તમને ના આવડે? મોબાઈલ તમને કેમ ના આવડે? ટેબ્લેટ તમને કેમ ના આવડે? કોમ્પ્યુટર તમને કેમ ના આવડે? અને ક્યારેક બાળકો આવે તો એની જોડે ફેસબુકની વાત કરો, એને ગમતો સબ્જેક્ટથી શરૂ તો કરો, પછી લઈ જાઓ તમારા સબ્જેક્ટ ઉપર. પણ સીધા જ તમારા સબ્જેક્ટની વાત કરો તો પેલા થાય કે હમણાં લેક્ચર ચાલુ કરશે, બેસવું જ નથી. એટલે આવા અપ્રાસંગિક ઘરમાં બનેલા ન રહો. તમે આજના જ બનેલા, એકવીસમી સદીના. કેમ તમને ના ખબર? આજની વાત તમે કેમ ના કરી શકો? કેમ તમને ખબર ના હોય કે સ્નેપચેટમાં શું છે ને બીજું ઇન્સ્ટાગ્રામ ને બીજું શું શું એ બધામાં?
તો બધી વાત થાય શરૂઆત એના ગમતા સબ્જેક્ટથી, એન્ડ તમારા ગમતા સબ્જેક્ટ ઉપર. પણ વાતની શરૂઆત જ ખોટી કરો ને તો એનો અંત તમે જ્યાં લઈ જવા માંગો ત્યાં નહીં જાય. એટલે ક્યારે એવું નહીં કે અમારા સમયમાં, આ તમારો જ સમય છે અને હવે જ તમારો સમય આવ્યો છે, કારણ કે હવે તમે તમારા માટે જીવવાના છો. અત્યાર સુધી તો આખા જીવન સંસાર માટે ખપી ગયા. એમ હતું કીર્તન શીખીશું, સેવા કરીશું, શૃંગાર ધરાવીશું, આ કરીશું, પુસ્તકો વાંચ, ક્યારે પરિવારને સાચવવામાં સમય જ ન મળ્યો. પણ હવે ઘરના લોકોને કહો કે હવે અમારે અમારી રીતે જીવવું છે, અમારા માટે જીવવું છે. બહુ જરૂરી હોય તો પૂછજો, તમારી રીતે નિર્ણય લો, આગળ વધો, પણ હવે અમારા અમારા આત્મકલ્યાણ માટે અમારે જીવવું છે. અને હવે નહીં તો ક્યારે? આજ તો સમય છે પોતાના માટે જીવવાનો, પોતાના આત્મકલ્યાણ કરવાનો. ધર્મ ભજસ્વ સતતમ ત્યજલોક ધર્માન. તો શું કરું? તો કે સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણા. સાધુ પુરુષોનો સંગ કરો, એવા સંગમાં રહો જેથી જેના સંગથી અનાસક્તિ પેદા થાય. બહુ બહુ જ સંસાર આસક્ત વ્યક્તિનો સંગ કરશો ને તો એ તમને સંસારમાં ખૂપાવતા રહેશે. લોકો પણ એવા લોજિકો આપી આપીને અશ્રદ્ધા પેદા. લો, તમારા બા તો આટલી માળા કરતા, આટલી સેવા કરતા, તોય બીમાર પડે. હવે બીમાર પડવામાં ભક્તિ કરવામાં મેળ શું? પણ લોકો આવા ખોટા કનેક્શનો કરે. આટલી સેવા કરતા તોય હોસ્પિટલમાં ગયા, એટલે હોસ્પિટલને સેવા કરવા મેળ શું? પણ લોકો ખોટા લોજિક આપી કહેવા એ માંગે કે સેવા કરવાથી કોઈ કઈ ફેર થવાનો નથી. એના કરતા પ્રેરણા તો એવી લેવી જોઈએ કે તમારા બા આટલા બીમાર હતા, આટલા સમયથી હોસ્પિટલના ખાટલામાં હતા, પણ યમુનાષ્ટક ક્યારે એમણે છોડ્યું નહીં હો. બેઠા બેઠા યમુનાષ્ટક કરતા રહેતા. તો બીમારીમાં હોસ્પિટલના ખાટલામાં પણ યમુનાષ્ટક કરતા હોય તો આપણે તો સ્વસ્થ છીએ, આપણે એક યમુનાષ્ટક ન કરી શકીએ? પ્રેરણા તો આવી લેવાની હોય. પણ લોકો આવી ઊંધી પ્રેરણા આપે, આટલી ભક્તિ કરતા અને તોય આમ બીમારી આવી, તોય આમ આવી. હવે શરીર છે, રોગોનું ઘર છે, તો જે ભક્તિ નથી કરતા એ માંદા નથી પડતા? આમ રોંગ લોજિક આપી લોકોની ભગવાનમાં શ્રદ્ધા કેમ ઉઠાવવાની? શ્રદ્ધા બેસે એવી વાત કરો. એવા વ્યક્તિઓના સંગમાં રહો જે તમને ભગવાનમાં દ્રઢતા જગાવે. ઠાકોરજી છે ને, બધુંય સારું થઈ જશે. જો ને, પ્રભુ સાચવનારા છે, બધાની રક્ષા કરે છે, આજ સુધી તમને બચાવતા આવ્યા તો આગળ રક્ષા નહીં કરે? અને પ્રેરણા તમારે ઘરમાં આપવી હોય ને તો ઉપદેશ ના આપો, પણ પ્રેરણા આપો. ઉપદેશ આપવું જુદું છે ને પ્રેરણા આપવી જુદી છે. ઉપદેશ માટે ઉદાહરણના એક્ઝામ્પલો લેવા પડે અને પ્રેરણા આપવા માટે પોતે ઉદાહરણરૂપ બનવું પડે. જો બેટા, આપણા ઘણા જીવનમાં ઉતાર ચઢાવ આવ્યા, કાંઈ આપણા પરિવારમાં નહોતું, ઘરમાં નહોતું, અને પ્રયાસ કર્યો, અને એવા સમયે અમને વૈષ્ણવનો સંગ મળ્યો. એવા સમયે બાએ એકવાર અમને બોલાવીને કહ્યું કે મારાથી હવે સેવા થતી નથી, બેટા તું ઠાકોરજીને પધરાવીશ? અને મેં હા પાડી. સમય અનુકૂળ નહોતો, સંજોગો નહોતા, પણ ઠાકોરજી મેં પધરાવી લીધા. ઘણા ચડાવ ઉતાર આવ્યા, સુખ દુઃખના દિવસો આવ્યા, ઘણા નજીકના પોતાના ગણેલા લોકો છોડીને જતા રહ્યા દુઃખના દિવસોમાં. બધા કેટલાય આવ્યા અને ગયા, પણ ઠાકોરજીએ ક્યારે સાથ ન છોડ્યો અને મેં પણ ઠાકોરજીની સેવા ન છોડી. અને દિવસો બદલાયા, એ જ ઠાકોરજીના આશીર્વાદથી આજે આવા સંજોગો મળ્યા. બેટા, તને પણ એ જ સલાહ આપું છું, જીવનમાં કોઈ આવે કે જાય પણ ઠાકોરજીને છોડીશ નહીં ને તો ઠાકોરજી ક્યારે તારા જીવનમાં દુઃખ નહીં આવવા દે, તારા દરેક સંજોગોને સાચવી લેશે. જ્યારે બેસાડીને આમ કહેશો ને તો એને એમ થશે કે હા પપ્પા, તમને વચન આપું છું, ઠાકોરજી આપણા ઘરેથી ક્યારેય બહાર નહીં કાઢે. ભલે તમારા જેવી સેવા નહીં થાય, તમારા જેવી અપરસ કે આ બધું નહીં કરી શકું, પણ હા ચોક્કસ મિશ્રી ભોગ ધરીશ, પણ આપણા ઠાકોરજી આપણા ઘરની બહાર નહીં જાય એ વચન ચોક્કસ તમને આપીશ. અને આટલું તમે વડીલોને કહી દેશો ને, વડીલોની છાતી ફૂલાઈ જશે કે હા, અમારા પ્રભુ અમારા ઘરની બહાર નહીં જાય. આ આ પ્રેરણા જ્યારે હું તો કહું આપણા જીવનમાં કઈ એવી ઘટના કે કઈ એવું ગુણ કે જેનું એક્ઝામ્પલ આપી આપણે ઘરના લોકોને પ્રેરણા આપી શકીએ. એને ધ્રુવ પ્રહલાદની કથા યુવાનો નથી સાંભળવી, એને તો પપ્પા શું કરે છે અને દાદા શું કરે છે એમાં ઇન્ટરેસ્ટ વધારે છે. અને એટલા માટે આપણે જ્યારે એક્ઝામ્પલ રૂપ બનીશું ને અને એની જે અસર થશે ને એના જેવી અસર બીજી કોઈ વાતની નહીં થાય. કેવલ સંસારના આજ આપા ધાપીમાં ખપાતો રહ્યો, ખપાતો રહ્યો, ખપાતો રહ્યો. બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું, નહીં તો જિંદગીનો માર્ગ છે ઘરથી કબર સુધી. ક્યાં વધારે દોડ છે ઘરથી, એ પણ બીજા લઈ જવાનું. જ્યારે તમે હો ત્યારે લોકોના ફોન આવે કે ક્યારે જવાના છો, અને ન હો ત્યારે ફોન આવે ક્યારે કાઢવાના છે. પછી તો લોકો કાઢી જાય, લઈ ના જાય. માણસ છે ત્યાં સુધી એનું છે, અને ક્યારે તમારી જગ્યા પુરાઈ જશે ખબર નહીં પડે. મહિનો, દોઢ મહિનો, બે મહિનો, અને હવેના આપાધાપીના જીવનમાં તો ક્યાં તમારી જગ્યા ભરાઈ જશે ખબર નહીં પડે. આપણે આપણી જાતને મહત્વના માનીએ છે, પણ એટલા હોતા નથી કે કોઈના જીવન રોકાઈ જાય. જીવન સમય બધાના ઘાવ ભરી દેતું હોય છે. ક્યારે હવે નહીં તો આજ તો સમય છે. પિતાદી ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણામ અન્યસ્ય દોષ ગુણ ચિંતન માસ મુક્ત્વા. હવે બીજાના ગુણ અને દોષ જોવાનું છોડી દો. ગુણ જોશો તો મોહ થશે, દોષ જોશો તો દ્વેષ થશે. તમે જેને સારો કહો છો એ જ વ્યક્તિ ઘણા માટે ખરાબ પણ હોય છે, અને તમે જેને ખરાબ કહો ને એ ઘણા માટે સારો હોય છે. આપણે કેમ કહી શકીએ કે આ સારો અને ખરાબ? આપણે કોઈના માટે નિર્ણય લેનારા કોણ? આપણે તો આપણને અનુકૂળ થયો એટલે આપણને સારું લાગે ને આપણા વિચારોથી. જો ઘણીવાર ઘણાના વિચાર જુદા હોય છે, વિરોધ હોઈ શકે, પણ એને વેર નહીં બનવા દેવું.
બુદ્ધિમાન લોકોના વિચાર જુદા હોય જ. લોકો એમ માને કે બધા એક સરખું વિચારે, બુદ્ધિમાનોના બધાના પોતાના વિચાર હોય અને એમાં કાંઈ ખરાબ નથી. મોડર્ન થવું કોને તમે માનો? ટૂંકા કપડાં પહેરી લઈએ, આ ડિજિટલ વસ્તુને વાપરતા આવડી જઈએ એ જ મોડર્ન? ના, જે વિરોધી વિચારનો પણ સ્વીકાર કરી શકે ને એ જ સાચા અર્થમાં મોડર્ન છે. જે પોતાનાથી જે જુદું વિચારે છે એ વિચાર જુદા વિચારને પણ સન્માન આપી શકે એ મોડર્ન છે. મોડર્ન તો વિચારોથી થવાય છે. કોઈ વસ્તુ, વ્યક્તિ, કપડાં એ કોઈ માણસને થોડી મોડર્ન બનાવે છે. વિચારથી મોડર્ન છીએ, વિચારથી એકવીસમી સદીમાં આધુનિક છીએ કે નવા વિચારોને ખેલદિલીપૂર્વક સ્વીકારી શકીએ એટલું દિલ આપણું મોટું ખરું? વાતો કરવી સહેલી હોય છે, પણ નવો વિચાર સ્વીકારવો બહુ અઘરો હોય છે. માણસ પોતાની માન્યતા અને ધારણાઓમાંથી બહાર નથી આવી શકતો અને કઠિન છે. અને ઘણા યુવાનોને એમ થાય, જો પપ્પા આટલો સ્વભાવ બદલી નાખે ને તો વાંધો નથી, સાસુ આવો સ્વભાવ બદલી નાખે તો વાંધો નથી, દીકરો આવો સ્વભાવ બદલી નાખે તો વાંધો, એમ સારો છે. હવે આપણે આપણી જાતને બદલી નથી શકતા તો કોઈને બદલીને સ્વીકારવાની શરત જ ખોટી છે. કારણ કે કોઈ બદલી ન શકાય. દરેકનો એક સ્વભાવ છે, દરેકનો એક નેચર છે, એને એ જુદાપણા સાથે જ સ્વીકારવું પડે. અને એ જીવનનું સત્ય છે અને કઠિન છે, અઘરું છે. એટલે જ કહ્યું ને, ઘણું કામ જતું કરવું, ઘણીવાર જાતે કરવું અને ઘણીવાર જોયા કરવું. આ ત્રણ વસ્તુ છે. કાં જાતે કરો, કાં જોયા કરો, કાં જતું કરો. બાકી બહુ જ વધારે બધામાં કેન્દ્રમાં રહેવા જશો તો ઉદ્વેગ અને ક્લેશ સિવાય કાંઈ નથી મળવાનું. અન્યસ્ય દોષ ગુણચિંતન માસુ મુક્ત્વા સેવા કથા રસમહો નિતરામ પીબત્વમ. સેવા કથાના પાન કરો. તમે સારું કરવા નીકળ્યા છો એટલે તમને દુનિયામાં બધા સારા જ મળશે એ જરૂરી નથી. વિપરીત લોકોને પણ સાથે રાખીને સત્કાર્ય કેમ સાધી લેવું એ ચતુરાઈ વૈષ્ણવમાં હોવી જ જોઈએ. અને જો એ નથી તો તમારા હાથે ક્યારે પણ સારા કર્મો નહીં થઈ શકે. આજે કોઈ પણ કાર્ય તમે કરવા જાઓ તો પચીસ પ્રકારના લોકો તમને મળવાના જ છે, જુદા જુદા પ્રકારના લોકો સામે આવવાના જ છે. તમે એમ વિચાર કરો હું વિચારું એ રીતે જ વિચારનારા લોકો મારી જોડે હોવા જોઈએ તો ક્યારેય સારું નહીં થઈ શકે તમારે. જુદા લોકો હોય જ. જો ભગવાન રામને કેવા મળ્યા હતા? વાંદરા અને રીછ જ મળ્યા ને. ભગવાનને એમ તો લાવ પહેલા અમને માણસ બનાવું પછી કરો. વાંદરા અને રીછ મળ્યા છતાંય સેતુ બંધ કર્યો કે નહીં? એમ જીવનમાં ઘણીવાર આવા જ લોકો સાથે મળવાના છે, પણ આપણે સેતુ બંધ કેમ કરી લઈએ ચતુરાઈ આપણી અંદર હોવી જોઈએ. જે કાર્ય આપણે ઉપાડ્યું છે અને આપણે જે કરવા જીવનમાં ઈચ્છીએ છે એ કાર્ય આપણે કેમ સાધી શકીએ એ આપણી અંદર ચતુરાઈ અને હોશિયારી વગર સત્કાર્યો પણ આજના જમાનામાં સંભવ નથી. એટલે હું ઘણીવાર કહું ને, આપણે એમ કહીએ કે ભોળાનો ભગવાન હોય એવું સાંભળ્યું, પણ મૂર્ખાનો ભગવાન હોય એવું ક્યાંય નથી સાંભળ્યું.
જે પોતે પોતાના સંકલ્પો અને સત્કર્મો નક્કી કરેલા સાધી ન શકે, એવી ચતુરાઈ એની અંદર ન હોય, તો એની પાસે ક્યારે થવાનું જ નથી. એટલે અત્યારના સમયમાં સારું કરવા માટે સમર્થ બનવું જરૂરી છે અને ચતુર બનવું જરૂરી છે કે તમારે સારું કરવા માટે કઈ રીતે રસ્તો કાઢી, કેમ બધાને સાથે રાખીને સત્કર્મ સાધી લેવું, અને તો જ આ કાર્ય થઈ શકે. જુદાપણું રહેવાનું જ છે દુનિયામાં. તો સેવસ્વ સાધુ સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ, નિરંતર સેવા અને કથાના પાન કરો. તમને એમ થાય કે આ સેવામાં કથામાં આટલા કલાક બેઠા તો આ સમય કામનો ક્યારે? તો કે જ્યારે અંતિમ સમય આવે ને માણસનો, અને જ્યારે બધું ભૂલાઈ જાય, એમ થાય કે હવે આંખ પર વશ નથી, કાનમાં વશ નથી, જીવા પર વશ નથી, ત્યારે આ કથામાં ભેગા કરેલા પુણ્યો તમારી સામે આવીને ઊભા રહી જશે અને પ્રભુને ખેંચી લાવી તમને ઠાકોરજીના ધામ સુધી લઈ જશે. આ કથામાં તમે સમય વાપરતા નથી, વાવો છો. અને આ વાવેલું ક્યારે ઉગશે? કે જ્યારે બધાનો સાથ છૂટવાનો હશે ને, ત્યારે આ કથાનો સાથ તમને મળી જશે અને આ કથા તમને તારી જશે. સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. પિતાજી અને અનાસક્તિ પ્રગટ થઈ, વનમાં ગયા, આત્મદેવનો ઉદ્ધાર થયો છે અને હવે તો ધુંધકારીને કોઈ ટોકનારું ઘરમાં રહ્યું. અને એ સમય અને એ સંજોગો બહુ ખતરનાક હોય છે જ્યારે ઘરમાં તમને કોઈ કહેનારું ન હોય. કોઈ વડીલ કદા વડીલ હોય ને કે કદાચ બે વાર ટોકે અને આપણને નાય ગમે, પણ આટલું સમજાય નહીં કે એમના ટોકવા પાછળ એમનો પ્રેમ છે, તમારા માટેની ચિંતા છે, તમારા માટેની લાગણી છે, એમનો દ્વેષ નથી. એમનું ઇન્ટેન્શન આપણે શબ્દોને સાંભળીને સ્વીકારી લઈએ, એનું ઇન્ટેન્શન આપણને સમજમાં નથી આવતું. છોકરાને ન ગમે, બાર એક વાગે ઘરે આવ્યો અને મમ્મી જાગતી હોય અને કહે કે બેટા આટલો મોડો આવે, પણ કે બાબા તું શા કરવા જાગે છે, તું તો સુઈ જા. પણ એ તો માં જ સમજી શકે કે શેના માટે જાગે છે. એના માટે જ્યારે એ મા બાપ બને ને ત્યારે સમજમાં આવે કે ઊંઘ ના આવે માને. એની જાગવા પાછળ તમારા માટેનું બંધન નથી, તમારા માટેની લાગણી. હું તો કહું તમે ડોક્ટર થઈ જાઓ, વકીલ લો, આટલા આટલું બધું વાંચી લો, ભણી લો, પણ જો તમને તમારા વડીલોના હૃદય વાંચતા ન આવડ્યું ને તો તમારા જેવું અભણા દુનિયામાં કોઈ નથી. તમને જો તમારા સ્વજનોના મન વાંચતા ન આવડ્યા તો તમારા જેવું નિરક્ષર અભણા દુનિયામાં કોઈ ન કહેવાય કે આટલું આટલું બીજાનું લખેલું વાંચી લીધું પણ સ્વજનોના મન ન વાંચી શકે. કે એની ચિંતા, એની લાગણીઓ, તમારા માટેનો એક ભય કે ક્યાંક તમારું અહિત ન થઈ જાય એના માટેની એની ચિંતા તમે વાંચી નથી શક્યા. તમે તમને એ તમારું બંધન લાગે છે. આ બંધનમાં રાખવા માટે નથી, તમને સુરક્ષિત રાખવા માટે છે કે તમારું ક્યાંક અહિત ન થઈ જાય, કોઈ કડવો એવો જીવનમાં અનુભવ નથી. અને મા બાપ, અરે ખાસ કરીને મા ને ભગવાન ખબર નહીં કેવી શક્તિ આપી દેતા હોય છે. તમારા પાંચ ફ્રેન્ડ હોય ને એમાંથી જે સારો ન હોય ને માને તરત ખબર પડી જાય, એટલે કે બેટા બાકી બધા બરાબર, આના આનું ધ્યાન રાખજો, આ બરાબર નથી.
એને ખબર નહીં, કુદરત જ પ્રેરણા આપી દે કે આની આની બસ સાચવજે, આજ મને બરાબર નથી લાગતું. અને એક દિવસ એનો જ તમને કડવો અનુભવ થાય. તો આ એની લાગણીની શક્તિ છે. એટલા માટે જ્યારે કોઈ તમારી ચિંતા કરે છે, તમારા માટે કોઈ જાગે છે, એનું રિસ્પેક્ટ કરજો, એની લાગણીઓને આદર આપજો, એને તરછોડતા નહીં. કારણ કે આટલું આટલું ભણી ગણીને આટલું ન વાંચતા શીખીએ પછી આપણા કરતા અભણ કોણ મોટું? અને કોઈ કહેનારું ઘરમાં ન રહ્યું ત્યારે તો સ્વચ્છંદ થઈ ગયો ધુંધકારી. ગણિકાઓને લઈ આવ્યો ને ગણિકાઓને લઈ અને હવે તો એમની ખુશી માટે ચોરીઓ કરે ને અને અમને રાજી કરવા રાજાને ત્યાં ચોરી કરી. અને ગણિકાઓને બીક લાગી કે અરે રાજા જો આને પકડશે તો અમને પકડશે ને અમને મારી નાખશે, અમે મરીએ એના કરતા આને ન મારી નાખીએ. અને આમ કરીને ઊંધો લટકાડ્યો ધુંધકારીને, ખૂબ માર્યો, પ્રતાડિત કરી, મરચાની ધૂણી કરી, તડપાવી તડપાવીને મારી નાખ્યો ધુંધકારી. અને આ રીતે એની મૃત્યુ થઈ તો એની અધોગતિ થઈ, પ્રેત બન્યો. ગૌકર્ણજીને સમાચાર મળ્યા અને જઈને ગયામાં જઈને શ્રાદ્ધ કર્યો. પોતાના ગામમાં આવીને સૂતા છે અને ચિત્ર વિચિત્ર આકૃતિઓ રાતના સમયે દેખાવા લાગી. કોઈ કંઈ બોલવા માંગે છે, કહેવા માંગે છે, પણ બોલી શકતું નથી. હાથમાં જળ લઈને અભિમંત્રિત કરીને છાંટ્યું. જોર જોરથી રડવાનો અવાજ સંભળાયો. પૂછ્યું, કોણ છે? રડતા રડતા કહ્યું કે હું તમારો ભાઈ ધુંધકારી છું. મેં એટલા પાપ કર્યા અને મારી આવી અધોગતિ થઈને પ્રેત બન્યો છું, તડપી રહ્યો છું, મને આ યોનીમાંથી મુક્ત કરો. ધુંધકારીને કહ્યું, ગૌકર્ણજી, મેં તારી પાછળ ગયા શ્રાદ્ધ કર્યું, તર્પણ કર્યા, છતાંય તારો ઉદ્ધાર નથી થયો. મેં એટલા પાપ કર્યા છે કે સો વાર ગયા શ્રાદ્ધ કરો ને તોય મારો ઉદ્ધાર સંભવ નથી. આપ જ્ઞાની છો, શાસ્ત્રોના વેત્તા છો, આપ કોઈ ઉપાય બતાવો કે મારો ઉદ્ધાર થાય. ગૌકર્ણજી સવારના સમયે ગયા છે નદીમાં સ્નાન કરવા માટે. નિત્યના નિયમ અનુસાર અંજલિ લીધી અને અર્ઘ સમર્પિત કર્યો સૂર્યનારાયણને. સૂર્યનારાયણ પ્રગટ થયા અને પ્રશ્ન કર્યો, સો ગયા શ્રાદ્ધથી પણ જેનો ઉદ્ધાર ન થાય એના ઉદ્ધારનો ઉપાય શું? અને ત્યારે સૂર્ય ભગવાને કહ્યું, ગૌકર્ણજી, તમે ભાગવત કરો. ભાગવત કથાનો એવો પ્રભાવ છે, સો ગયા શ્રાદ્ધથી પણ જેનો ઉદ્ધાર ન થાય, એક ભાગવત કથાના શ્રવણ માત્રથી એની પ્રેત યોની છૂટી જશે. ગૌકર્ણજીએ નિર્ધાર કર્યો કે હું પોતે ભાગવત કથા કરીશ. પોતે શાસ્ત્રના વેત્તા છે. સમસ્ત નગરવાસીઓને બોલાવ્યા, વિશાલ પંડાલ બનાવ્યો છે, વ્યાસપીઠ પર પોતે સવાર બિરાજમાન થયા અને કથા શ્રવણનો પ્રારંભ કર્યો, કથા કહેવાનો. સમસ્ત નગરવાસીઓ કથાનું શ્રવણ કરી રહ્યા છે. એટલામાં પ્રેત વાયુ રૂપે આવ્યો ધુંધકારી. આખો પંડાલ ભરાયેલો હતો, બેસવું ક્યાં? એક સાત ગાંઠનો વાંસ પડ્યો હતો અને એની અંદર આ વાયુ રૂપે પ્રેતે પ્રવેશ કર્યો. એક એક દિવસની કથા પૂરી થાય ને એક એક ગાંઠ ફાટે છે.
જો વાસનાઓ જ વાંસ છે, એટલે ત્યાં જ વાંસ તો જરૂર નથી. આપણા બધાની અંદર આ સાત ગાંઠનો વાસ, કામ, ક્રોધ, લોભ, ઈર્ષા, દ્વેષ, મત્સર, આ બધી સાત ગાંઠો આપણી અંદર પણ છે. કથા સાંભળી રોજ એક એક ગાંઠ ફાટવી જોઈએ. સાતમા દિવસે આખો વાંસ ફાટ્યો, ધુંધકારીનો ઉદ્ધાર થયો. લેવા માટે ભગવાનના પાર્ષદો વિમાન લઈને આવ્યા. ચારે બાજુ જયઘોષ થયા છે. ધુંધકારી જ્યાં વિમાનમાં બેસવા જાય એટલામાં જ અવાજ સંભળાયો, ઉભા રહો. અને પાર્ષદોએ વળીને જોયું તો ગૌકર્ણજી. શું છે? ગૌકર્ણજીએ કહ્યું કે કથા તો બધાએ સાંભળી, પછી વિમાન કેવલ ધુંધકારી માટે જ કેમ? કહ્યું કે બધાએ સાંભળી તો છે, પણ જે રીતે ધુંધકારીએ સાંભળી એ રીતે કોઈએ નથી સાંભળી. એણે શ્રવણ, મનન અને નિધિધ્યાસન કર્યા છે. શ્રવણસ્ય વિભેદેન ફલભેદો અત્ર સંસ્થિત. શ્રવણના ભેદથી ફલભેદ થયો છે. શ્રવણ પછી એનું મનન કરવું, આજે શું સાંભળ્યું, અને નિધિધ્યાસન એટલે એને જીવવાનો પ્રયાસ કરવો. જે સાંભળ્યું એને કઈ રીતે જીવનમાં ઉતારી શકીએ એની કોશિશ કરવી. ગૌકર્ણજીએ કહ્યું કે હું ફરી કથા કરીશ, અને ફરી કથા કરી છે. સમર નગરવાસીઓએ શ્રવણ, મનન, નિધિધ્યાસન કર્યા અને હવે તો વિમાનમાં ભગવાન લેવા માટે આવ્યા. સમસ્ત નગરવાસીઓનો ઉદ્ધાર થયો છે. ચારે બાજુ જયઘોષ થયા છે. ભાગવત કથાનો પ્રભાવ એવો છે, એના શ્રવણથી પ્રેત યોનિમાં રહેલા જીવની પણ મુક્તિ થઈ છે.